કેમ છે મિત્રો, બધા મજામાં? આજે સારુભાઈના ઘરે આવી ગયા છીએ મેરેજમાં.
Hi guys, welcome to my new vlog. તો આપણે સવાર સવાર થઈ ગયા તૈયાર લગ્નમાં જવા માટે. ગઈકાલે ગયા હતા આપણે એમ જ રાતના રેણ કરવા ને મીતકાને મળવાને બધે માસીના ઘરે. તો આજે જવાનું, આજે છે માંડવા, મામેરું, વરદ ને એ બધું આજે. તો આપણે હમણાં તૈયાર થઈ ગયા ને સવારના વાગેરા 6:30. હમણાં આપણે આવી ગયા આપણા ગામના સ્ટેશને. આપણો મસીયાઈ ભાઈ આવેરો તો એ બસમાં ઉતરશે હમણાં, એને તેડીને ઘરે જશું, પછી તૈયાર થશે ને પછી જશું બધા આપણે જીયા પર. હમણાં જો આપણે સ્વેટર પહેર નાખ્યું હે, થોડીક ટાઢ ઘણી પડે રહી એટલે પછી ઉમાં જઈને ઉતાર નાખશું. નકો જો ટાઢ ઘણી પડશે ને ક્યાંક ઠરી ગયા ને વળી શરદી બરદી ચાલુ થઈ જશે. આવી ગઈ ગાડી, આવી ગઈ રામાણી આવી ગઈ. હાલો ટન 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 ટન. આવો આવો, મજામાં?
ઓ મજા મજા.
તમ ટાઢ પડે હતી હે? આ તો લાડાન તલવાર જો. તો ગાઈસ આપણે પહોંચી આવ્યા અહીંયા જીયા પર, નાસ્તા પાણી આપણે કરી લીધા ને હવે થશે મામા અહીંયા, આ મામાના હમણાં જ હા અહીંયા થોડી વારમાં. હા વાહ, વેવાય ને વેવાણ તૈયાર થઈ ગયા એમને છે ને ચાકાન ધાર જેવો.
કેમ છે મિત્રો, બધા મજામાં? આજે સારુભાઈના ઘરે આવી ગયા છીએ મેરેજમાં ભાણિયાને પહેરાવવા માટે.
અને હમણાં આમાં થાય રહી કો
અત્યારે સામૈયા થાય છે, મામાના સામૈયા થઈ રહ્યા છે. આ બધા સાધુ ઊભા છે, બધા આ બધા સાધુભાઈ છે, આ ભાણિયા ઊભા છે આ બાજુ.
હજી ઓ બાજુ આ બધા ઉતારો.
આ મેન મુકદમ.
આ બાજુ આ બધા ઊભા છે સાધુભાઈ.
જો આપણે જમવા બેસી ગયા. વાહ ભાઈ વાહ.
આટલું નામનું તો ખાવું પડે ને બધાને.
ગાઈસ, આપણે બપોરના જમી કરીને આરામ કરી ને હવે મસ્ત ઉઠી ગયા, થઈ ગયા ફ્રેશ ને હમણાં વરાજનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો હોય. ચાલો જઈએ હવે ત્યાં.
પટેલ ઉભો રહો, કેટલા? 5000 ભાઈ, 100 100 કર લો.
ગાઈસ, વરતનો કાર્યક્રમ થઈ ગયો ખતમ ને હવે જમવાનું ચાલુ થયું હે. તો જમવામાં અહીંયાથી જો બહારથી પાણીપુરી દેખાઈ રહી આપણે, એ નહીં અહીંયાથી આ રહી પાણીપુરી દેખાઈ રહી. તો આપણે શું થોડીક આમ હવે પાણીપુરી ખાવા હાલો.
ઉથલ લેવા યસો હમણાં.
એ જોજો તમે નેક્સ્ટ વ્લોગમાં, ભાઈ પાર્ટ 2 ભાઈ બનાવશો આપણે, બરોબર? ભલે હાલો, કાંઈ કેવું હોય તમને તો ભલે.
ના, અમે શું કહીએ યાર.